જય દ્વારકાધીશ. આજે તારીખ 13/4ને રવિવારના અમે આ બધા આયોજકો, જેમાં મજમુભાઈ હુંબલ, મનોજભાઈ નંદાણીયા, નીતિનભાઈ અઘેરા અને કેશુભાઈ કરંગિયા, અમે પાંચ લોકોએ એક હેલ્થ અવેરનેસ શિબિરનું આયોજન કર્યું હતું. એમાં સૌરાષ્ટ્રના નામાંકિત જે ડૉક્ટર છે એવા શ્રી સુરેશભાઈ પટેલ ધોરાજીવાળા, એમને પોતા ફ્રીમાં આ શિબિર માટે અહીંયા પધાર્યા હતા અને અંદાજિત 700થી 800 વ્યક્તિની શિબિરમાં લગભગ સાહેબ દ્વારા 1થી 1.5 કલાક હેલ્થ અવેરનેસ વિશેની વાત કરવામાં આવી હતી. સાહેબની વાત ઓથેન્ટિક અને સાયન્ટિફિક હતી અને બધા શ્રોતાઓએ એમની વાત શાંતિથી સાંભળી અને ત્યારબાદ જે વાતને રિલેટેડ, મતલબ હેલ્થને રિલેટેડ અમુક જે પ્રશ્નો હતા એ પોતપોતાની રીતે બધા પૂછ્યા છે અને સાહેબે બહુ સારો પ્રયત્ન કર્યો છે એ સવાલના જવાબ આપવા માટે. તો આ તકે હું અમારા જે આયોજન મંડળની ટીમ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ડૉક્ટર સુરેશ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે કિંમતી સમય કાઢી અને ઉપલેટાની જનતા માટે આવી સરસ મજાની શિબિર ફ્રી ઓફના અમને કરી દીધી.
આજના આ મિટિંગનો હેતુ ખાલી એટલો જ હતો કે લોકો બીમાર પડે પછી હોસ્પિટલમાં જવાનું થાય, બીમાર પડે પછી આટલો બધો ખર્ચ થાય, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. એને બદલે આ જે લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે કે જિંદગી જીવતા આવડતી નથી, એ સારી રીતે જીવી શકાય એના માટે શું કરવું અને આવા દર્દોથી દૂર રહી શકાય એના માટે શું કરવું જોઈએ, એનો સારી રીતે વ્યવસ્થિત રીતે જો સમજણ આપવામાં આવે તો મને એમ લાગે છે કે ઘણું મોટું સારું કાર્ય થયું હશે એમ હું માનું છું. એના માટેનો મારો આ નમ્ર પ્રયાસ છે. આજે મને એમ લાગે છે કે 8થી 10, 800થી 1000 જેટલા લોકો હશે અને એમાંથી મોટાભાગના લોકો છેલ્લે સુધી શાંતિથી મને સાંભળ્યો છે અને એમાંથી ઘણા બધા પ્રશ્નો ઊભા થયા અને એ પ્રશ્નોનું નિરાકરણ મેં સારી રીતે પૂરું કરવામાં પ્રયત્ન કર્યો છે. એના માટે મને એમ લાગે છે કે મારો આજનો આ દિવસ સફળ થયો ગણાશે.